તરબૂચમાં મોટા ભાગે વાયરસ ને લીપ માઇનર બે વધારે પડતા અને વેલ ફાટવાની સમસ્યા વધારે.
હા, કોઈ પણ જાતની થ્રિપ્સ, કોઈ પણ જાતની કથરી, કોઈ પણ જાતની લીપ માઇનર નહીં, કોઈ પૂછી છે.
પહેલા તો બેડમાં મેં રિચાર્જ, હેક્ટર, રાજા અને
એની બ્રાન્ચીસ તમે જોઈ શકો, એના પાન તમે જોઈ શકો, કોઈ પણ જાતનો કોકડો નહીં, કોઈ પણ જાતનો વાયરસ નહીં.
કોઈ દવાની ફર્સ્ટ ટાઈમ આવું રિઝલ્ટ મળ્યું છે.
એવું છે. લીપ માઇનર ખાસ જે મહત્વનો પ્રશ્ન જે હોય છે તરબૂચની અંદર, લીપ માઇનર બિલકુલ ફ્રેશ, જો સેટિંગ લાખવાનું ચાલુ બી થઈ ગયું છે.
કૃષિ કીટ, રિચાર્જ અને રેનોનું ડ્રિન્ચિંગ કરેલું.
ગજબની બેઠક, 33 દિવસે સેટિંગ બી ચાલુ થઈ ગયું. જુઓ તમે એના પાન જુઓ, એની વેલ જુઓ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું SANWARIA ORGANICS કંપનીમાંથી રંજીત પડિયા. ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે શિનોર તાલુકામાં સુરાસામળ ગામમાં ઉપસ્થિત છે અને અહીંયા આપણે જે આ ખેડૂત ભાઈને મળવાના છે એ ખેડૂત ભાઈ છેલ્લા 15 વર્ષથી તરબૂચનું વાવેતર કરે છે. આજે તારીખ છે 18 જાન્યુઆરી 2026ના રોજ આપણા પ્લોટ પર ઉપસ્થિત છે અને હાલની તારીખમાં આ તરબૂચી તમે જોઈ શકો ખેડૂત ભાઈઓ, ફક્ત અને ફક્ત 33 દિવસની આ તરબૂચી છે. એની બ્રાન્ચીસ તમે જોઈ શકો, એના પાન તમે જોઈ શકો, કોઈ પણ જાતનો કોકડો નહીં, કોઈ પણ જાતનો વાયરસ નહીં, થ્રિપ્સ, કથરી, વ્હાઇટ ફ્લાય કોઈ પણ જાતનું જોવા મળે નહીં.
લીપ
લીપ માઇનર ખાસ જે મહત્વનો પ્રશ્ન જે હોય છે તરબૂચની અંદર, લીપ માઇનર બિલકુલ ફ્રેશ, જો સેટિંગ લાખવાનું ચાલુ બી થઈ ગયું છે અને બ્રાન્ચીસ બી તમે જોઈ શકો છો. આ સેટિંગ ફક્ત ને ફક્ત 33 દિવસે તરબૂચી છે. તો જે ખેડૂતભાઈ છે એમની મુલાકાત કરાવું છું. ખેડૂતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
અચ્છા નયનભાઈ, આ સુરાસામળ ગામની અંદર, શિનોર તાલુકાનું જે સુરાસામળ ગામ છે, બરાબર?
બરાબર.
અને આ ગામની અંદર તમે કેટલા વર્ષથી તરબૂચી કરો છો?
15 વર્ષથી.
15 વર્ષથી રેગ્યુલર તરબૂચી બનાવો છો. તો 15 વર્ષથી તરબૂચી બનાવો છો તો આવી તરબૂચી 33 દિવસની જોઈ ખરી તમે કોઈ દિવસ?
ના, કોઈ દવાની ફર્સ્ટ ટાઈમ આવું રિઝલ્ટ મળ્યું છે.
એવું છે.
First time.
બરાબર. હવે તમે જે કહો છો અત્યારે કે ફર્સ્ટ ટાઈમ આવી તરબૂચી જોવા મળી 33 દિવસની અંદર, બરાબર? તો એમાં શું કર્યું? તો અત્યારે આપણે જોઈ રહ્યા છે એ લેવલની તરબૂચી છે.
પહેલા તો બેડમાં મેં રિચાર્જ, હેક્ટર,
રૂટ રાજા,
રૂટ રાજા અને બુસ્ટર એનો મેં પાયામાં આલ્યું.
બુસ્ટર.
પ્લસ કૃષિ કીટ, રિચાર્જ અને રેનોનું ડ્રિન્ચિંગ કરેલું.
આ છે કૃષિ
એ કૃષિ કીટ આવી રહી.
આ કૃષિ કીટ રેનો રિચાર્જ, બરાબર?
રિચાર્જ ને એનું ડ્રિન્ચિંગ કર્યું. હા, ત્યાર પછી રાફેલ લેઝર અને તેજના ત્રણ સ્પ્રે માર્યા અને આ એનું રિઝલ્ટ છે. બીજી કોઈ દવા મેં વાપરી નહીં ચાલુ સાલે. કોઈ ફાલની બી નહીં વાપરી કે બીજી કઈ કોકળવાની બી નહીં વાપરી. આ ત્રણ જ દવા મેં વાપરી છે.
તમે જે સાવરની ટ્રીટમેન્ટ તમે ખાતરથી લઈને ડ્રિન્ચિંગથી લઈને સ્પ્રે કર્યા રાફેલ લેઝર તેરના ત્રણ, બરાબર? તો તમને આજે આ જે પરિણામ મળ્યું છે એમાં તો ખુશ ખરા?
બહુ ખુશ છું, બહુ ખુશ છું. ચાલો.
બરાબર. બીજી વસ્તુ કે 15 વર્ષના અનુભવ પછી તમારે જે પ્રોબ્લેમ હોય છે તરબૂચીમાં મોટા ભાગે?
તરબૂચીમાં મોટા ભાગે વાયરસ ને લીપ માઇનર બે વધારે પડતા અને વેલ ફાટવાની સમસ્યા વધારે છે. એ બી બિલકુલ પ્રોબ્લેમ નહીં વેલ ફાટવાનો બી.
બરાબર બરાબર. અચ્છા, અને થ્રિપ્સમાં જે પ્રશ્ન આવે છે એમાં તમે રાફેલ વાપરો છો તો કેવા રિઝલ્ટ આવે છે?
ટિપ્સ. બહુ ટોપ રિઝલ્ટ છે.
બરાબર છે.
બહુ ટોપ રિઝલ્ટ છે.
તો આજે શિનોર તાલુકાના અને આજુબાજુના તાલુકાના જે ખેડૂતો તમે સાંભળી રહ્યા છો, એ ખેડૂતોને તરબૂચને શું મેસેજ આપવા માંગશો?
બસ આ જ ટ્રીટમેન્ટ કરાવીને આ SANWARIA ORGANIC દવા વાપરે.
બરાબર બરાબર. અને કમ્પેરિઝન થોડી ખર્ચાની બી કરી લઈએ આપણે.
બહુ ઓછો, બીજી દવાઓ કરતા બહુ ઓછો. ઘણી ઘણી જાતની ટ્રેસર મારા, ગ્રાસિયા મારું, ભલ ભલું મારતો હતો, પણ આના જેવા રિઝલ્ટ મને નહીં મળે.
અચ્છા અચ્છા અચ્છા. ખેડૂત ભાઈઓ, તમે સાંભળી શકો છો કે મલ્ટી લેવલ કંપનીની પ્રોડક્ટ વાપર્યા પછી રિઝલ્ટ નથી મળે, એ રિઝલ્ટ રાફેલ લેઝરને તેજ આપે છે. બરાબર છે. જેના કારણે આજે દરેક ખેડૂત વાપરવા માટે મજબૂર થયો છે રાફેલ લેઝર તેજ. તો તમારે પણ આ લેવલના રિઝલ્ટ હાસિલ કરવા હોય, ફરી એકવાર બતાવી દો, કારણ કે આ 33 દિવસની તરબૂચી છે ખાલી. એની બ્રાન્ચીસો તમે જોઈ લો, ફ્લાવરિંગ સ્ટેજ પર અત્યારે આવી ગઈ છે. બરાબર, સેટિંગ લાગવાના ચાલુ થઈ ગયા છે. જો આ બચ્ચા લાગવાના બધા ચાલુ થઈ ગયા છે. જો એની વેલ જો, સેટિંગ બધા લાગવાના ચાલુ થઈ ગયા છે. તો આ લેવલના રિઝલ્ટ લેવા માટે તમે પણ એકવાર અવશ્ય જો આ સેટિંગ. તો શિનોર તાલુકાના, રાજપીપળા તાલુકાના, નર્મદા જિલ્લાના જેટલા બી મારા ખેડૂત ભાઈઓ આ વિડીયો જોઈ રહ્યા છો, તો આ નયન પટેલ છે સુરા સામનના, સોરી, આપણા ભાઈ નામ નયન પટેલ?
હા, ના ભાઈ.
આ પિયુષભાઈ છે અને એમના મોટા ભાઈ છે નયનભાઈ પટેલ.
નહીં ભાઈ.
સુરા સામનમાં આપણે કેટલા વીઘા છે તરબૂચ અત્યારે?
20 વીઘા.
20 વીઘા તરબૂચી. મરચી કેટલા વીઘા?
મરચી 17 વીઘા.
17 વીઘા મરચી. કપાસ?
કપાસ 35 વીઘા.
આ દરેક પ્લોટની અંદર ટ્રીટમેન્ટ ચાલે છે. તમે લાઈવ આ પ્લોટની મુલાકાત કરી શકો છો, જોઈ શકો છો. બરાબર ને નયનભાઈ?
ના, બરાબર છે.
બરાબર, ઠીક છે. તો અવશ્ય તમે મુલાકાત કરો અને SANWARIA ORGANIC કંપનીની પ્રોડક્ટ વાપરો, જેથી આ લેવલના રિઝલ્ટ તમે પણ હાસિલ કરી શકો છો, જેથી તમારી આર્થિક પરિસ્થિતિ સુધરશે અને અમારો ખેડૂત સક્ષમ ખેડૂત, સમૃદ્ધ ખેડૂત બની શકશે. જય હિન્દ, જય ભારત.